પ્રાથમિક કન્યા શાળાના આછોદમાં અઠ્યાવીસ ફેબ્રુઆરી રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસની ઉજવણી કરવામાં આવી.
આજ રોજ પ્રાથમિક કન્યા શાળા આછોદમાં અઠ્ઠાવીસમી ફેબ્રુઆરી રાષ્ટ્રીય વિજ્ઞાન દિનની ઉજવણી કરવામાં આવી, જેમાં શાળાની વિદ્યાર્થીનીએ પચાસ કૃતિઓ રજૂ કરી હતી. આ કૃતિઓ ખૂબ સારી હતી અને આ રાષ્ટ્રીય વિજ્ઞાન દિન ઉજવવાનો મુખ્ય હેતુ વિદ્યાર્થીઓમાં વૈજ્ઞાનિક અભિગમ જાગે. આ કૃતિઓ નિહાળવા માટે પ્રાથમિક કુમાર શાળાના વિદ્યાર્થીઓ તથા સાર્વજનિક હાઈસ્કૂલ આછોદના વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. એ ઉપરાંત શાળાના અધ્યક્ષ શ્રી ઇકરામભાઈ જેકા અને નન્હી કલીના મેનેજર પણ ઉપસ્થિત રહ્યા હતા. આ સમગ્ર કાર્યક્રમ ખૂબ સારી રીતે થયો અને અંતે શાળાના આચાર્યશ્રી દ્વારા દરેક વિદ્યાર્થી અને વિજ્ઞાન શિક્ષક શ્રીનો આભાર માનવામાં આવ્યો હતો.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number eight nine eight zero four one three five three seven. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, Mandvi, Kutch. Mobile number six three five three six nine double five one four. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.